ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું SHABBIR MOTAN ઈરમ ટ્યુશન ક્લાસીસમાં તમારા બધાનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રિલેટિવ પ્રોનાઉન્સ વિશે અભ્યાસ કરીશું અને ગુજરાતીમાં કહેવામાં આવે છે સંબંધી સર્વનામો. એમાંનો ફર્સ્ટ છે હુ. હુ એનો અર્થ થાય છે કે જે. તો આપણે ખાલી જગ્યામાં હુ કેવી રીતના આવે છે એમની ચર્ચા કરીએ. તો ખાલી જગ્યા પહેલાં માનવનું નામ આપેલું હોય અને ખાલી જગ્યા પછી ક્રિયાપદ કે સહાયકારક ક્રિયાપદ આવે તો ખાલી જગ્યામાં હુ આવે છે. હવે જે ક્રિયાપદ એટલે ક્રિયા કરનાર, સહાયકારક એટલે મદદ કરનાર. હવે જે મદદ કરનાર જે વર્ડ્સ છે એ અહીંયા બાજુમાં આપેલા છે, તે તમે જોઈ શકો છો. તો એમાં છે am, is, are, was, were, have, has, had, do, does, did, shall, should, will, would, can, could, may, might, must, ought to. આ શબ્દો બધા સહાયકારક ક્રિયાપદ છે. તો હવે ચર્ચા કરીએ, એમાંનો ફર્સ્ટ એક્ઝામ્પલ જોઈએ તો કહે છે કે this is the main ખાલી જગ્યા વોન the match. આ એકદમ ઇઝી છે. ખાલી તમને શોર્ટકી આવડતી હશે, મીન્સ કે એના ફોર્મ્યુલા આવડતા હશે તો તમને આ ઇઝીલી તમને યાદ રહી જશે, ભૂલાશે નહીં, ગોખતા નહીં ક્યારેય. કહે છે કે ખાલી જગ્યા પહેલાં માનવ આપેલું છે, આ માનવ નામ આપેલું છે. ખાલી જગ્યા પછી ક્રિયાપદ છે અથવા સહાયક ક્રિયાપદ છે, તો અહીંયા વોન આપેલું છે. વોન છે એ ક્રિયાપદ છે. તો એ કહેવા માંગે છે કે this is the main ખાલી જગ્યા વોન the match. તો રૂલ્સ મુજબ જોઈએ તો ખાલી જગ્યા પહેલાં માનવ નામ છે, ઓકે. ખાલી જગ્યા પછી ક્રિયાપદ છે, ઓકે. તો આંખ બંધ કરીને આમની અંદર હુ મૂકી શકાય છે, એટલે આની અંદર હુ આવશે. એનો અર્થ થાય છે કે આ એ માણસ છે કે જે મેચ જીત્યો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે આગળ એક એક્ઝામ્પલ જોઈએ. આઈ સો અ મેન ખાલી જગ્યા વોઝ સેલિંગ એપલ્સ. ક્લિયર કહીએ છીએ, ખાલી જગ્યા પહેલાં માનવ નામ છે, ઓકે. ખાલી જગ્યા પછી શું છે? વોઝ વેર છે, એટલે કે અહીંયા વોઝ છે, સહાયક ક્રિયાપદ છે, તો આમની અંદર હુ આવશે. નેક્સ્ટ કહે છે my uncle ખાલી જગ્યા is an engineer live here. ખાલી જગ્યા પહેલાં શું નામ છે? મારું નામ આપેલું છે, ઓકે. ખાલી જગ્યા પછી શું છે? સહાયક ક્રિયાપદ છે. તો આ બંનેના અનુસંધાને ખાલી જગ્યામાં હુ મૂકી શકાય. ભલે તમને એનું ગુજરાતી નથી આવડતું, પણ આ ઓળખ હશે તો તમે ઇઝીલી આની અંદર હુ મૂકી શકશો. ત્યારબાદ જોઈએ, I have a friend ખાલી જગ્યા is fond of collecting stamps. તો ખાલી જગ્યા પહેલાં શું છે? માનવ નામ છે. ઓકે, ખાલી જગ્યા પછી શું છે? સહાયકારક ક્રિયાપદ છે. તો આ બંનેને ધ્યાનમાં રાખીને તમારે ખાલી જગ્યામાં હુ મૂકી શકાય. જોઈએ આગળ, તો નેક્સ્ટ કહીએ છીએ ખાલી જગ્યા બ્રોક this glass. ખાલી જગ્યા પહેલાં કાંઈ છે નહીં. ઓકે, ખાલી જગ્યા પછી શું છે? ક્રિયાપદ છે. તો અહીં એક જ આપેલું છે, તો એના અનુસંધાને પણ તમે હુ મૂકી શકો છો. ત્યારબાદ લાસ્ટ જોઈએ કે ખાલી જગ્યા ટીચ you English. ખાલી જગ્યા પહેલાં કાંઈ છે? ના. ખાલી જગ્યા પછી શું છે? ક્રિયાપદ છે. તો એના અનુસંધાને પણ તમે હુ મૂકી શકો છો. તો ખાલી જગ્યામાં હુ આવશે. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ છે SHABBIR MOTAN ને સબસ્ક્રાઈબ કરી શેર કરવા વિનંતી. Thank you.